પ્રજાપતિ સમાજનું શિક્ષણ સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. શિક્ષણના હેતુથી આપણે અહીંયા એકત્રિત થયા છીએ, પરંતુ ભારત દેશની અંદર એક ગોજારી ઘટના બની જેને આખા દેશને હચમચાવી નાખ્યો. આપણા ભારત દેશના સત્યાવીસ નાગરિકોને આતંકવાદીઓએ નિર્મમ હત્યા કરી અને મોતને ઘાટ ઉતાર્યા છે. સમગ્ર વિશ્વને વસુધૈવ કુટુંબકમનો એક ભાઈચારાનો સંદેશ આપતો આપણો આ દેશ, અને એ દેશની અંદર જ્યારે આવી અમાનવીય ઘટના બને તો સ્વાભાવિક છે કે સમગ્ર દેશવાસીઓને આનો ખૂબ રોષ હોય. તો આ તકે હું મારા પ્રજાપતિ સમાજના અહીંયા જે ઉપસ્થિત ભાઈઓ બહેનો છે એને વિનંતી કરીશ કે પ્રથમ આપણે એક જ્યોતના સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપી અને પછી આગળનો કાર્યક્રમ અને જે મહેમાનો અને પ્રમુખ સાહેબના ઉદ્બોધનો આપણે સાંભળશું અને ત્યારબાદ શિક્ષણ લગતી જે આપણી ચર્ચા છે એ પણ કરીશું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી, ભારત માતા કી. બધા.
મારું નામ મનસુખભાઈ પ્રજાપતિ, વાંકાનેરમાં. આજે પ્રજાપતિ સમાજની વાડીમાં વાંકાનેર વરિયા પ્રજાપતિ સમાજના ભાઈઓ અંદરથી બહુ જ દુઃખની દર્દભરી અંદરથી જે સહન ન થાય એવી ઘટના બની ગઈ છે કાશ્મીરની અંદર, જેમાં સત્યાવીસથી અઠ્યાવીસો હિન્દુઓને તેમની હત્યા કરવામાં આવી છે. એમના પરિવારને હાજરીમાં જે એમને બંદૂકની ગોળીથી મારવામાં આવ્યા છે, એ જે વ્યક્તિઓ, જે પરિવાર છે, એના દર્દનું અંદરથી બહુ જ ખૂબ જ જે આપણે સહન ન કરી શકીએ એવી ઘટના છે. તો આજે વાંકાનેરમાં વરિયા પ્રજાપતિ સમાજના બધા ભાઈઓ બહેનો એકઠા થઈ અને જે આ અધર્મીએ અઘટિત ઘટના કરી છે તે બદલ સરકાર એમના એવા પગલાં લે કે જિંદગીભર સામેવાળાને, જે આપણા હિન્દુઓને અંદરથી જે દુઃખ થયું છે, જે દર્દ અત્યારે સહન કરી રહ્યા છે, એની બદલીમાં એની જીવનની અંદર એને શાંતિ થાય અને સામેવાળા એના જીવનની અંદર કે એના પરિવારની અંદર કોઈ દિવસ આવી અઘટિત ઘટના ન કરે એવું સરકારને અમે નમ્ર અપીલ કરી છે Wankaner વરિયા પ્રજાપતિ સમાજ તરફથી.
હું કણસાગરા હર્ષદરાય ડાયાલાલ કવિ હર. આપણે અવારનવાર હિન્દુઓને એવું કહેવું પડે છે કે જાગો હિન્દુ જાગો. આપણા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીએ એક બહુ સરસ વાત મોરબી મુકામે કરેલી હતી કે આપણો અત્યાર સુધીમાં જે સનાતન ધર્મનો પાયો નાખ્યો ને આજ સુધીમાં કુંભકર્ણ પછી સૌથી વધારે કોઈ જો હુતેલો સમાજ હોય તો હિન્દુ સમાજ છે. હિન્દુને જગાડવો પડે છે. એનું મોટામાં મોટું ઉદાહરણ તમને આપું તો કૃષ્ણ ભગવાને ગીતાજીની અંદર જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે એને એવું સોગંદ ખાધા કે હું હથિયાર નહીં ઉપાડું. પછી દુર્યોધને બહુ કટુ વચનો બોલ્યા એટલે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી કે આવતીકાલે સૂર્યાસ્ત થશે એટલે હું આ ધરતીને પાંડવહીન કરી નાખીશ. એટલે કૃષ્ણ ચિંતિત થયા અને એ નક્કી કર્યું કે અર્જુન અને ભીષ્મને સામે સામે ન લાવવા. પરંતુ જે નિયતિને મંજૂર હોય એ જ થાય. બે સામે આવ્યા, બેના વચ્ચે યુદ્ધ થયું. અર્જુન લડે છે. પછી કૃષ્ણ પૂછે છે કે અર્જુન, તું આ શું કરે છે? અર્જુને કીધું કે હું યુદ્ધ કરું છું. તો કે અર્જુનના ગાંડીવમાંથી જે ધનુષ બાણ નીકળે એ પર્વતને પણ વીંધી નાખે અને આ તો ભીષ્મ દાદાના કવચને પણ વીંધી નથી શકતો. આ અર્જુન નથી લડતો, તું શું કરે છે? એટલે અર્જુને કીધું કે મારા દાદા છે. એટલે કૃષ્ણએ કીધું કે અરે મૂરખ, મેં તને વિરાટ સ્વરૂપના દર્શન કીધા, ગીતાજીનું જ્ઞાન આપ્યું અને હું તને કહું છું કરનારો હું છું, આ અધર્મીઓ છે એને તું હણી નાખ. છતાં તને હજી તો તારો મોહ માયા તને ન છોડતી હોય તો હવે મારે હથિયાર ઉપાડવા પડશે. અને પછી કૃષ્ણ હાથમાં હથિયાર લઈને દોટ મૂકે છે એટલે અર્જુન એના પગ પકડીને એને રોકે છે અને કહે છે કે ભગવાન, તમે પ્રતિજ્ઞા બંધ છો તો તમે આ કાર્ય ન કરો. એટલે કૃષ્ણએ બહુ સરસ જવાબ આપે છે જે આપણે બધાએ અમલમાં લેવા જેવો છે. કૃષ્ણએ કીધું કે મેં તને સમજાવ્યો, મેં તને જગાડ્યો, તું ન સમજો, ન જાગ્યો, એટલે હવે મારે હથિયાર ઉપાડવા પડે છે. હું હથિયાર ઉપાડું તો બહુ તો બહુ એવું થઈ જાય કે આ સમાજ એમ કહે કે કૃષ્ણ છે એ વતન બોલીનો છે, તો મને એથી કોઈ ફરક નથી પડતો. હું પરિબ્રહ્મ પરમાત્મા છું અને હું આ ધરતી ઉપર ધર્મની સ્થાપના કરવા માટે અને અધર્મનો નાશ કરવા માટે આવ્યો છું. હું બેઠો હોય અને ધર્મ હારી જાય અને અધર્મ જીતી જાય તો એ પ્રતિજ્ઞાને મારે શું ઘોરી વાટીને પીવી છે? એટલે પછી આનો સંદેશો મોટો એ લેવાનો છે કે આપણે વસુદેવ કુટુંબકમની ભાવનાનો જે મંત્ર છે બહુ ઉત્તમ છે, સારો છે. ભાઈચારો, સહિષ્ણુતા, શાંતિ, ન્યાય, આ બધા શબ્દો ખૂબ સરસ છે, પણ ઘર સુધી ઘૂસી જાય અને આપણા નિર્દોષ નાગરિકોની હત્યા કરે ત્યાં સુધી આપણે જો શાંતિથી બેસીશું તો આવનારું આપણું ભવિષ્ય ખૂબ ધૂંધળું છે. આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણે ભાગ્યશાળી છે, બહુ યોદ્ધા મળ્યા છે અને એ આનો બદલો ચોક્કસ લેશે, પરંતુ આપણે પણ જાગતા જ રહેવું પડશે. અસ્તુ, જય વરિયા માતાજી.
મારું નામ અમૃતભાઈ પ્રજાપતિ, વાંકાનેર. એક સમાજ સેવક, સેવા માટે આપણે બંધાયેલા છે અને સેવા એક આપણું મુખ્ય કાર્ય હોવું જોઈએ. સૌથી પહેલાં દિવંગત સર્વે આત્મા, જેને હું મારા સદગુરુ ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે એમને ફરીથી મનુષ્ય તરીકે જન્મ આપે અને ભારત દેશમાં જ એને જન્મ આપે, જેથી કરી એની જે પોતાની આધ્યાત્મિક અને પ્રાથમિક જે એક ઈચ્છા છે એ પૂરી થાય. અને બીજું, આપણે સનાતન, સનાતન એટલે સત્ય, આપણો આત્મા, આ આ ધર્મને માનનાર વ્યક્તિ છે અને અહિંસા પરમો ધર્મ માનીએ છીએ. પરંતુ ગીતાજીમાં અર્જુન જ્યારે હથિયાર ઉપાડતો નથી, પોતાના જ્યારે એને દેખાય છે ત્યારે કૃષ્ણ ભગવાન એને પોતાનું વિરાટ સ્વરૂપ બતાવે છે. વિરાટ સ્વરૂપ એ બતાવે છે કે જે કાંઈ દેખાય છે ને બધું મારું છે, મારા જ બધા સ્વરૂપ છે, તારે તો ફક્ત તારું કર્મ જ બજાવવાનું છે. એમ આપણે નરેન્દ્ર મોદી સાહેબને કહી દે કે ભાઈ આ બધાય આ બધાય છે ને કર્મના ફળ છે ને, જે જે પ્રમાણે કર્મ છે ને એ પ્રમાણે એને ફળ અમુક સમયે મળવા જ જોઈએ ગીતાના સાર પ્રમાણે. અને જેટલું બને એટલું ઝડપથી બીજી વખત આવી કોઈ જઘન્ય પ્રકૃતિ ન કરે અને આપણા જે નિર્દોષ જીવો છે, નિર્દોષ આત્માને હત્યા ન થાય એવી ભરપૂર ભરપૂર અને જોરદાર એવી પાકિસ્તાનને એક મુકાબલો, પાકિસ્તાનને એક સબક શીખાવે, જેથી કરી કે ક્યારેય આપણી સામે આંખ ઉપાડી અને ન જોવે. આપણે અહિંસામાં માનીએ છીએ, પણ જ્યાં હિંસાનો છેડો અંત ન આવતો હોય ત્યાં અહિંસા સામે અહિંસા કરવામાં એ એક પરમ ધર્મ ગણાય છે એવું ગીતામાં કીધું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ભરતભાઈ બી બરાસરા.
આપણે આટલા વર્ષોથી ઘણી બધી બાબતો ઉપર પડદો પાડેલો છે અને આપણે એટલા બધા સોફ્ટ નેચરના અને બધાને જીવો અને જીવાદીઓમાં માનવાવાળા છીએ, એટલે આપણે એ બાબતને બહુ પ્રસ્તુત નથી કરતા. પણ હવે એવો સમય આવી ગયો છે કે કાશ્મીરના પહેલગામમાં જે રસ્તો મે મહિનામાં ખુલવાનો હતો એ ખોલી અને ઈરાદાપૂર્વક આપણા જે લોકો હતા એમને પૂછી પૂછી અને ઉપર લઈ જઈ અને તમે કેવા છો, એટલે કે હિન્દુ છો, એને હિન્દુ નામ પૂછી અને પછી માર્યા છે. એટલે કે આ ત્યાંનું એક એવું ષડયંત્ર છે કે ટોટલી ઇસ્લામીકરણ કરવું, અને આ એમને બાળપણથી શીખવવામાં આવે છે, જે આપણે એને દબાવી દઈએ છીએ. એટલે આપણી વરિયા પ્રજાપતિ જ્ઞાતિ, એના તમામ સંગઠનો અને બધા વતી આપણે એ આપણા જે મુમુક્ષુ હતા, જેમને પોતાનું હિન્દુ હોવાના કારણે જીવ ગુમાવવો પડ્યો છે, એના માટે આપણે આ શ્રદ્ધાંજલિ આપી છે. એમના આત્માને પ્રભુ શાંતિ આપે અને એમનો બદલો સરકાર લેશે એ આપણે જાણીએ છીએ. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. અત્યારે હું, મારું નામ રીનાબેન બ્રિજેશભાઈ વરિયા, હું વોર્ડ નંબર એકમાં કાઉન્સિલર છું ભાજપ જનતા પાર્ટી તરફ. અત્યારે આપણે એક જ ન્યૂઝમાં એક જ વાત સાંભળી છે, કશ્મીર કશ્મીર. આપણા મગજમાં પણ એક જ વાત ચાલે છે. આપણે આ તમામ દિવ્ય આત્માને શાંતિ આપણે એવી આપણે સર આપણે ભગવાનને પ્રાર્થના કરી છે અને સરકારને આપણે એક જ કહી છે કે ભાઈ, અમારા જે અમારા હિન્દુઓ છે એને જે એની સાથે જે અત્યાચાર થયો છે એનો એને યોગ્ય એને ન્યાય મળે એવી અમારી સર્વ પ્રજાપતિ ભાઈઓ તથા બહેનોની અપીલ છે. જય ભારત.
મારું નામ સુરેશભાઈ દેવકણભાઈ પ્રજાપતિ. હું ગુજરાત માટીકામ કલાકારી બોર્ડના પૂર્વ ડાયરેક્ટર તરીકે મેં જવાબદારી નિભાવી. આજે વાંકાનેર મુકામે વાંકાનેર વરિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે વરિયા પ્રજાપતિ સમાજના આગેવાનો સાથે મળી અને જે જમ્મુ કાશ્મીરની અંદર જઘન્ય કૃત્ય બન્યું છે અને જે આતંકવાદીઓએ આપણા પચીસથી અઠ્યાવીસ હિન્દુ ભાઈઓને એનો ધર્મ પૂછી, એની જ્ઞાતિ પૂછી અને જે હત્યા કરી છે, એ હત્યાને વખોડવા માટે થઈને આજે સમગ્ર પ્રજાપતિ સમાજ વખોડી રહ્યો છે. એ જ રીતે વાંકાનેરનો પ્રજાપતિ સમાજ, વરિયા પ્રજાપતિ સમાજ પણ એ કૃત્યને વખોડે છે અને ભવિષ્યની અંદર આના માટે થઈને સરકાર એકદમ આકરામાં આકરા પગલાં લે અને વહેલામાં વહેલી તકે એ લોકોને સજા દે. એ લોકો જે આતંકવાદીઓને સજા દે એ તો બરાબર છે, પણ એના જે આકાઓ જે સંચાલન કરે છે પડદાની પાછળ બેઠા બેઠા, એને પણ ઘરમાં ઘૂસીને એમને પણ મોતને ઘાટ ઉતારે એવી સરકારને, નરેન્દ્ર મોદીને, ભારતીય જનતા પાર્ટીની સરકારને અપીલ કરીએ છીએ. અને સમગ્ર પ્રજાપતિ સમાજ આ અવાજને બુલંદ બનાવે છે અને સમર્થન કરે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
પંકજ વારેવડિયા.
થોડા સમય પહેલાં કાશ્મીર મુકામે પર્યટકોને રીતસર ધર્મ પૂછી અને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે બંને રીતે જઘન્ય કૃત્ય કરી અને એ લોકોને ગોળીબાર કરી અને કાયદેસર રીતે વીંધી નાખવામાં આવેલા. આ ઘટનાને સમસ્ત વરિયા પ્રજાપતિ સમાજ વાંકાનેર આજે અહીંયા એક એકઠા થઈ અને આ સત્યાવીસ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પવાના ભાગરૂપે અહીં સૌ એકઠા કર્યા એકઠા થયા છીએ. ત્યારે ઈશ્વર આ આત્માઓને શાંતિ અર્પે. તદુપરાંત સરકાર આના સામે કડકમાં કડક ઘણા બધા સ્ટેપ લીધા છે. તદુપરાંત એના ભાગરૂપે હજુ પણ આગળની કાર્યવાહી ચાલુ છે અને અવિરતપણે ચાલુ રહે અને ભવિષ્યમાં ક્યારેય આવી પરિસ્થિતિ ના ઉદ્ભવે એવા પ્રયત્નો કરે.
જીભાઈ ધરોડિયા, Wankaner વરિયા પ્રજાપતિ સમાજ પ્રમુખ.
અસ્તુ.
કાશ્મીરમાં જે આપણા અઠ્યાવીસ હિન્દુઓ હિન્દુઓને કતલેઆમ કરી અને મારે છે, પ્રભુ તેમના આત્માને શાંતિ આપે અને આપણે આપણા વડાપ્રધાન મોદી સાહેબને નમ્ર અપીલ કરીએ કે તેઓને એટલી બધી સજા કરે કે એના સાત જન્મોના બધા પાપ પાપ જે છે એ પાપ મૂકી જાય અને પ્રભુ આ અઠ્યાવીસ આત્માઓને શાંતિ આપે.